નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવો ભાવમાં 2 BHK property Porbandar Jalaram કોલોનીની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો આ છે એનો મેઇન ગેટ, આ છે એનો પાર્કિંગ સ્પેસ, આ છે એનો સ્ટોરેજ એરિયા. આ છે એનું પાર્કિંગ, જેમાં તમારી ત્રણ ગાડી આરામથી પાર્ક થઈ શકે. તમે જોઈ શકો છો. અહીંયા પાણીની મોટર છે, પાણીનો સ્ટોરેજ એરિયા છે, અહીંયા અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, વ્હાઇટ માર્બલથી મઢેલા છે. આ છે એનો મેઇન ડોર. તો આ છે એનો લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. ઉપર પીઓપી છે. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ, જેમાં પણ તમે જોઈ શકો છો પીઓપી છે. આ છે એનો સ્ટોરેજ એરિયા, અહીં છે એનું વોશ બેસન, આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે, વિથ ફર્નિચર છે. ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે.
તો આ છે એનો વોશ એરિયો. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. ચાલો તો આપણે ઉપર વિઝિટ કરીએ. અહીં પણ તમે જોઈ શકો છો, સ્ટોરેજ છે. તો આ છે એનો પૂજા રૂમ. તો આ છે એનો માસ્ટર બેડરૂમ, જેમાં પોસ્ટર દિવાલ છે, સ્ટ્રક્ચર કરેલ છે. માસ્ટર બેડરૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે, વિથ ફર્નિચર છે. તો આ છે એની બાલ્કની. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો આપણે બીજો રૂમ વિઝિટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ છે ચિલ્ડ્રન રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, વિથ ફર્નિચર છે, પોસ્ટર દિવાલ છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એની ટેરિસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. દિવાલો બધી સ્વતંત્ર આવે, તમારે બતાવી દઉં. બધી દિવાલ સ્વતંત્ર છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.